અમરનાથ યાત્રાને લોકસભાની અસર, પ્રવાસનો સમયગાળો 60ના બદલે 45 દિવસનો રખાયો છે. સુરત નવી સિવિલમાં ફિટનેસ પ્રમાણપત્ર આપવાનું શરૂ, સાદા ડોક્યુમેન્ટ લઈ જજો. 29 જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. 19 ઓગસ્ટ સુધી ચાલશે. આ વખતે લોકસભાની ચૂંટણીના કારણે પ્રવાસનો સમયગાળો 60 દિવસના બદલે 45 દિવસનો રખાયો છે. યાત્રા પર જનારા શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. નવી સિવિલમાં મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. જૂના ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર 9થી 12 કલાક સુધી ચાલશે. આજે પહેલો દિવસ છે એટલે મોટી સંખ્યામાં લોકો ફિટનેસ પ્રમાણપત્ર લેવા માટે આવ્યા હતા. આવતીકાલે રવિવારની રજા છે અને બાદમાં સોમવારથી શુક્રવાર રાબેતા મુજબ આ કામગીરી ચાલુ રહેશે.
જી, આપનો પરિચય?
હું ડોક્ટર કેતન નાયક, આરએમઓ, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
તો અમરનાથ યાત્રા માટે કઈ પ્રકારે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે?
દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ અમરનાથ યાત્રીઓ માટે શ્રાઇન બોર્ડનું જે ફોર્મેટ છે, જે કંઈ ક્રાઇટેરિયા છે, તે મુજબના ફિટનેસના કેમ્પ માટે ઓલ્ડ ટ્રોમા સેન્ટરના ગ્રાઉન્ડ ફ્લોર પર આજ રોજથી કેમ્પ ચાલુ કરવામાં આવ્યો છે. આજે સવારથી જ અમે ટોકન સિસ્ટમ ચાલુ કરેલી હતી. અહીંયા છ મેડિકલ ઓફિસર, બે ફિઝિશિયન, લેબોરેટરી, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ જે શ્રાઇન બોર્ડના ક્રાઇટેરિયામાં આવે છે, એ તમામ પ્રકારની સુવિધાઓ એક જ છત નીચે ઓલ્ડ ટ્રોમા સેન્ટરમાં રાખવામાં આવેલી છે, જેથી કરીને યાત્રીઓને અલગ અલગ ઓપીડીમાં જવું ન પડે અને એ લોકોને સિટિંગ એરેન્જમેન્ટથી લઈને પાણીથી લઈને તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવેલી છે.
સાહેબ, ગત વર્ષે કેટલા લોકોએ લાભ લીધો? આ વર્ષે કેટલા લોકો લાભ લઈ શકે?
સામાન્ય રીતે ગયા વર્ષે પણ લગભગ 5000 જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થયા હતા. સામાન્ય રીતે 4થી 5 હજાર જેટલા સર્ટિફિકેટ ઇસ્યુ થતા હોય છે. ચાલુ વર્ષે પણ લગભગ એટલા તો થશે જ એવું લાગે છે.
સર, ટાઈમિંગ શું રહેશે?
સવારે આમ તો સર્ટિફિકેટનું 9 વાગ્યાથી ચાલુ થાય છે, પણ અમારે 7, 6 કે 7 વાગ્યાથી, આજે પણ 6 વાગે આવી ગયેલા, ટોકનને બધું તૈયાર કરી દીધેલું. 8:30થી અમે કાર્યક્રમ ચાલુ કરી દીધો, જેથી કરીને યાત્રીઓને સુવિધા રહે.
જી સર, આપનું? જી સર, આપનો પરિચય?
હા, ડોક્ટર લક્ષ્મણ ટેલિયાણી, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ, સુરત ખાતે ફરજ બજાવું છું.
સાહેબ, કઈ પ્રકારની ગાઈડલાઈન છે યાત્રીઓ માટે અમરનાથ યાત્રા?
હા, શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડના જે ગાઈડલાઈન છે, દર વર્ષની જેમ આ વખતે પણ ગાઈડલાઈન છે, કારણ કે ત્યાં શ્રી અમરનાથજીની યાત્રા માટે ચઢાણ પર ઉપર હાઇટ પર જવાનું હોય છે, એટલે એક ગાઈડલાઈન માટે જેને મળવા પાત્ર છે, ફિટનેસ આપવા પાત્ર છે, એ પ્રમાણે જ આપી શકાય. એમાં 13 વર્ષથી નીચેના બાળકોને નહીં આપી શકાય અને 70 વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને ના આપી શકાય. એટલે 13થી 70 વર્ષ સુધીની ઉંમર હોય અને પ્રેગ્નન્સી જેના 6 અઠવાડિયાથી વધારે પ્રેગ્નન્સી હોય એને આપણે ફિટનેસ આપી નથી શકતા. અને સાથે હાર્ટના પેશન્ટો જેણે સર્જરી કરાયેલી હોય, એન્જિયોપ્લાસ્ટી, સ્ટેન્ટ મુકાયેલા હોય અથવા કે બાયપાસ સર્જરી કરેલી હોય, એમને ફિટનેસ આપવાની ના પાડેલી છે. એ સિવાયના બાકીના દર્દીઓને જ અહીંયા અમારા ડોક્ટરોને ઇસીજી પણ કરીને જે કંઈ ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે એ પ્રમાણે એમને ફિટનેસ આપી રહ્યા છે.
ઓકે.
13 વર્ષથી નાના, 75 વર્ષથી મોટા, ગર્ભવતી અને હાર્ટ પેશન્ટોને મેડિકલ સર્ટિફિકેટ અપાશે નહીં. જૂના ટ્રોમા સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પરથી 9થી 12 વચ્ચે સર્ટી અપાશે. 29 જૂનથી 19 ઓગસ્ટ સુધી યાત્રા રહેશે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.